નડિયાદના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નજીક આવેલી એક સોસાયટીમાં નિર્માણાધીન મકાનનો સ્લેબ ધરાશાયી થતા ત્રણ મજૂરો દટાયા હતા, જેઓને સ્થાનિક લોકોએ બહાર કાઢી સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાના પગલે નડિયાદ ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમો ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. ખેડા જિલ્લામાં નડિયાદ મરીડા ભાગોર તરફ જવાના રસ્તા ઉપર મકાનનો સ્લેબ ધરાશયી થયો હતો. નવનિર્માણ પામતો સુલતાન પાર્ક સોસાયટીનો સ્લેબ થયો ધરાશયી. નડિયાદ ફાયરની ટીમ અને નડિયાદ ટાઉન પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. ફાયરની ટીમ દ્વારા તમામ કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ધડાકો સંભળાયો, સ્થાનિકોએ ત્રણેય દેવદૂત બન્યા અને એક એકને બહાર કાઢ્યા. સોસાયટીમાં નિર્માણાધીન મકાનનો સ્લેબ ધરાશયી થતા ત્રણ મજૂરો દટાયા હતા, જેઓને સ્થાનિક લોકોએ બહાર કાઢી સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા.
આ વિસ્તારમાં એવું છે, કેર હોસ્પિટલની પાછળ છે, સુલતાન પાર્કની જોડે, ઇમદાદનગર, અદનાન પાર્ક, ત્યાં મકાન બનતું હતું અને મજૂરો કામ કરતા હતા. છ મજૂરો હતા, એમાં ચાર બહાર હતા, પાલક બંધાતું હતું સાહેબ, અને એકદમ જ બે માળનું મકાન હતું, ઢહરાઈ પડ્યું. એમાં ત્રણ જણા અંદર ભરાઈ ગયા હતા, પણ એની આમ પબ્લિક ફટાફટ દોટો કાઢીને બધું ઉઠાવ્યું અને એક જણાને કાઢી લીધો, કશું જ નહીં, બીજા બેના પાછળ અંદર ભરાઈ ગયેલા. બધા છોકરાઓ એના આજુબાજુના વિસ્તારના આવી પહોંચ્યા અને પડતું નાખ્યું ને ભાગતોડ કરી બધું, અને બેઓને બી કાઢ્યા અને બેઓ એકસો આઠને અમે જાણ કરી, એકસો આઠ તૈયારીમાં આવી ગઈ, ફાયર બ્રિગેડને જાણ કરી, ફાયર બ્રિગેડ બી ઇમરજન્સીમાં આવી ગઈ.
સુલતાન પાર્કની આગળ મોકલી દો. હા,
સુવિધા અમને મળી, પણ એના આજુબાજુના વિસ્તારના છોકરાઓનું બહુ સારું કામ થયું કે બધા ફટફટ પહોંચ્યા. મને ખુદને વાગ્યું છે, ઉઠવા અમે બધું નાસભાગ કરીને બધાને કાઢ્યા. એમે ખાલી કોઈને કશું જાનહાનિ થઈ નથી, બે જણાને વાગ્યું છે, એ બી નોર્મલ ઈજા છે સાહેબ.
થોડા બહુ નોર્મલી વાગ્યું છે.
એક જણને ખાલી કચરા હાથમાં પછડાઈ છે અને બીજા એક જણા માથામાં વાગ્યું છે, એ બી નોર્મલ ખાલી ઘસારો છોલાઈ ગઈ છે.
નડિયાદ સિવિલ તાત્કાલિક.
નડિયાદ સિવિલમાં તાત્કાલિક એકસો આઠે અમને આવી અને સુવિધા આપીને એકસો આઠમાં પહોંચી ગયા, એમની ટ્રીટમેન્ટ બી થઈ ગઈ. બાકી જાનહાનિ માનહાનિ કશું છે નહીં. લોકોના ખોટા દાવા હતા, પાંચ ભળેગા છ ભળેગા છે, તો એવું કંઈ છે નહીં સાહેબ. જે નવું મકાન બનતું હતું.
આ નવું મકાન બનતું શું થતું હતું?
હવે આ તો સ્લેબ સાહેબ છે, સ્લેબ ભરતા ભરતા આખો બેસી ગયેલો છે.
સોસાયટી નામ શું?
કઈ સોસાયટી છે?
અદનાનંદ પાર્ક.
કેટલા મજૂરો અંદર કામ કરતા હતા?
બાર મજૂરો.
કોના કોના લાગ્યું?
કોઈને વાગ્યું નથી સાહેબ.
તો અત્યારે શું કાર્યવાહી થઈ રહી છે?
અત્યારે તો બે જણને ખાલી સિવિલ છોલછાલ થઈ છે તો મોકલ્યા છે એમ્બ્યુલન્સમાં એકસો આઠમાં.
ફાયર બ્રિગેડને બધું આવી ગયું?
ફાયર બ્રિગેડ આવી ગઈ.
તો ફાયર સેફ્ટીના કોઈ સાધનો હતા ખરા તમારે જો કામ કરતા હતા તો?
હા.
હે, ફાયર સેફ્ટીના કોઈ સાધનો હતા ખરા?
ના,
તો કેવી રીતે કામ કરો તમે?
એ તો સાહેબ અમારે તો એક આવું હોય એટલે કંઈ હોય નહીં અમારા જોડે.
તમે લેબર કોન્ટ્રાક્ટર છો, આ કોઈનો જીવ જો તો જવાબદાર કોણ છે?
હા, એ તો સાહેબ અમે જઈએ ને જવાબદાર.
તો.